એ મનની રે વાતો મન મોરે રહી જોત, જોયેલા સપના મારા.
ઘણા દાડે આયા હો આઢુની મજા કરશો ને મોજ કરશો ને.
આડુ
મજા શાંતિ.
મજા. હા, શાંતિ. હવે ખાટલા મેં એ ના બે આડુ.
આઢું
હું પોણે લઈને
હવે સાર છે પોણી તો.
તો કેવી જૂની વાડી થઈ ગઈ.
શું ચાલે હે?
બસ મજા. ખેતીવાડી કેવું ચાલે તમારે?
અમારે મજા, અમારે એરંડા વાયા હે અમને તો.
તો એરંડા ભાવ તો વધારે છે.
હા, અમને તો ઊન તો જબર મળશે.
અમારે રાજગરો આવ્યો.
અમારે તો વી વીઘા વાયું હે.
હેડો ખેતર હમો ભાળતા આવે.
હેડો તારે.
હેડો. તો રાજગરો કેવો પડ્યો હોય?
તમારે તો રાજગરો હારો ને મકાઈ હારી ને તમને તો ઊન તો જબર મળશે. ઓલા મકા શું વાયું તમારે?
નકે મળશે.
તો ઓલા મકા ઘઉં વાયા કે શું?
હા, ઘઉં આયા હે.
ઘઉં ઊન તો તમારે દસ બોરી થઈ જાય.
થઈ જ જાય.
હા, તમારે ઊન તો જબર મળશે.
રાજગરાનું થઈ જાય.
રાજગરાને તો તમારે ઘણો થાય રાજગરો. આ પંદર વીઘા વાયું.
પંદર વીઘા તો હોય.
અલ્યા, પેલા હાગો છે ભૂલા પડ્યા. ઓહો, ઘણા દાડા આયા. ઓહો, હગા આવો.
આવો આવો, રામ રામ.
રામ રામ. ક્યારે આયા?
હા, મને જ આયા.
હેડી હેડી, કેમ હેડે?
જીલાજી મજા.
મજા મજા. હેડો.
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 ઘઉં કેવા હે?
ઘઉં તો તમારે હારા હે.
સારા હે.
હમ હમણાં જ આયા પાછા.
અમને આ મહિનાના હશે.
મહિના છો બસ.
હા, તો તમારે સારા દસ બોરી થઈ જાય.
એલા વધારે થાય, દસ બોરી થાય તો પછી હારું. હેડો હવે, ચા પાવ માર સાપરે.
સારું હેડો.
હેડો તમારે.
હેડો હગા, બેહો હગા. ઓડું ઈએ ના બેહા હોય, બેહો બેહો. ચાલ આવજો. લો, હગા ના આલવી પડે પેલી. લો, મારે ચાલશે. મત મારે તો એસિડિટી થાય, મત નહીં પીતો.
અમને એસિડિટી થાય પણ ના તો ચેક જો ને એટલે પીવી પડે.
હાગા ની પીવી પડે. બસ લાવ મંદારું.
તમારે હાનિકારક કેમ કે
સારું હગા, હવે અમે હેડો.
ચમ હેડો, રોટલા નહીં ખાવા?
ના, હવે ઈ ઘરે રોટલા બનાયા પા.
હારું હારું, હેડો.
હેડો તાર.
આવજો હગા.
સારું.
હો.
આડુ, આજ તો અંધારું થઈ ગયું.
હા
રાત વાહો રોપા.
હારું હેડો. આજ તો નકે અંધારું થઈ ગયું. રાત વાહો રોજ પા. તમે તો કોઈ દાડો અમારા ઘરે આવતા નહીં.
અમે આવશે આવો કુકદારી.
કોઈ દાડો આવતો નહીં, તમારો ઈ દાડો આવતો જ નહીં.